નમસ્કાર. વડિયા શહેરમાં મતદાર યાદીમાં નામ કમી થવાના મામલે રાજકારણ ગરમાયું. વડિયા શહેરના કેટલાક રહીશો સામે 7 નંબરના ફોર્મ ભરાતા વિવાદ ઊભો થયો. જુનેદ ડોડિયા અને જાવેદ બાલાપરિયા સામે 7 નંબરના ફોર્મ ભરાયા હોવાનો આક્ષેપ. બંને વ્યક્તિઓએ ફોર્મ ભરનાર વ્યક્તિની તપાસ અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. આ મામલે વડિયા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી ન્યાયની માંગ કરવામાં આવી. વડિયા શહેરમાં કુલ 250થી વધુ લોકો સામે 7 નંબરના ફોર્મ ભરાયા હોવાનું સામે આવ્યું. મતદાર યાદી મુદ્દે વડિયા શહેરનું રાજકારણ હવે ગરમાયું. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મારું નામ ડોડિયા જુનેદ દિલાવરભાઈ છે. હું વડિયા ગ્રામ પંચાયત સદસ્ય છું. હું કૃષ્ણપરા ગાંધી ચોક વડિયા ખાતે રહું છું. હાલ એસઆઈની કામગીરી શરૂ હતી. એસઆઈના ફોર્મ ભરાઈ ગયા તે પછી સરકાર ઇલેક્શન કમિશન ચૂંટણી દ્વારા જે કોઈને વાંધા અરજી આપવાની હોય તેને ફોર્મ નંબર 7 ભરી વ્યક્તિ દીઠ વાંધા અરજી આપી શકે તેવો એવો નિયમ હતો. જેમાં ખોટી રીતે વડિયાના મારા આખા ફેમિલી અને મારું ફોર્મ નંબર 7 ભરીને કોક પિયુષભાઈ ગણાત્રા નામના વ્યક્તિએ અમરેલીના છે, જેમને વડિયામાં વાંધા અરજીનું ફોર્મ નંબર 7 ભરીને સ્થળાંતર અમે છીએ, અહીંયા રહેતા નથી એવું એકરારનામું કરી અમારા વાંધા અરજી કરેલ હતી. એ મને બીએલઓ અમારા આવ્યા, એમને સાઇન કરી ત્યારે અમને ખબર પડી કે ફોર્મ નંબર 7 ભરી અમારા નામના રદ કરવાની આ ભાઈ અરજી કરેલ છે. તેના વિરુદ્ધમાં અમે ગઈકાલે મામલતદાર કચેરી ખાતેથી ટિકિટ ભરીને ફોર્મ નંબર 7ની માહિતી મેળવી એમની નકલ જોડીને આજ રોજ વડિયા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરેલ છે કે આ ભાઈ પિયુષભાઈ ગણાત્રા નામની વ્યક્તિને કાયદાકીય રીતે જોગવાઈ કરી કડક કાર્યવાહી કરવામાં આવે. તેનો અધિનિયમ હું તમને સંભળાવું કે આ એકરારનામું છે જે ફોર્મ નંબર 7માં એ ભાઈ ભરેલું છે તેનું આખું વિગત છે. ગણાત્રા યોગેશભાઈ GEB 359 6 T 23 એમનો ઇપિક આઈડી નંબર છે. એમાં એકરારનામું કરેલું હોય કે આથી હું મારી શ્રેષ્ઠ જાણકારી અને માન્યતા મુજબ હું જાહેર કરું છે જે હું આ એકરારનામું ખોટું છે તે હું જાણતો હોય કે માનતો હોઉં અથવા સાચું છે તેમ ન માનતો હોય તેવું નિવેદન કે એકરાર કરવો તે લોકપ્રતિનિધિ અધિનિયમ 1950ની કલમ 31, 1950નો 43 હેઠળ 1 વર્ષ સુધીની લંબાવી શકાય તેટલી મુદતની જેલ અથવા દંડ અથવા બંનેની શિક્ષાપાત્રનો ગુનો થાય જો આ ફોર્મ નંબર 7 એમનું ખોટું સાબિત થાય. એટલા માટે અમે આજ રોજ વડિયા પોલીસ સ્ટેશન ખાતે અમે અરજી આપીને આ ભાઈ ખોટા સાબિત થયા છે. અમે અહીંયા જન્મથી અમારા બાપ દાદાના પેઢીઓથી અમે અહીંયા રહી છીએ. અમારું આખું ઘરનું નામ આપેલું છે. એવો અમારા વડિયામાં મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને 200 નામ આપ્યા અને હું જ્યાં સભ્ય છું ત્યાં વડિયામાં વધુમાં વધુ 60થી 70 નામ આવા વ્યક્તિએ આપ્યા છે. અન્ય વ્યક્તિઓ પણ છે, એમની પણ રજૂઆતો થઈ છે, એની પણ ફરિયાદ થઈ છે. માટે આ ખોટી રીતે બંધારણના કાયદાને અમારો મત અધિકાર છીનવાનો કોઈનો હક નથી. અમે અહીંયા રહી છીએ, અહીંયા રહેવાના છીએ, અમે ભારતીય છીએ. તે અમને ઇલેક્શન કમિશનરે ચૂંટણી કાર્ડને દ્વારા અમને માહિતી આપી છે. હું હાલ ગ્રામ પંચાયતનો સદસ્ય છું, 4 વર્ષ હું સેવા આપી રહ્યો છું, લોકોનું પ્રતિનિધિત્વ કરું છું. માટે વિપક્ષના નેતાઓએ અમારો અવાજ દબાવવાનો પણ પ્રયાસ છે, અમારા મત કાપવાનો પણ પ્રયાસ કરેલો છે. જેથી હું આપના માધ્યમથી જણાવવા માગું છું, ઇલેક્શન કમિશન જે તે પદાધિકારી આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને પગલાં ભરે, અમને ન્યાય આપે. જય હિન્દ, જય ભારત.